નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. સામાજિક સંસ્થાઓ, જેને આપણે NGO, બિનસરકારી સંગઠનો, non government organisation, non profitable organisation એવા ઘણા નામોથી ઓળખીએ છીએ. તો આ સામાજિક સંસ્થાઓ છે, એ સામાજિક સંસ્થાઓનું કોને કહી શકાય, એની લાક્ષણિકતાઓ શું? તો અહીંયા મુખ્યત્વે સામાજિક સંસ્થા જો આટલી આટલી ગુણધર્મો હોય, લાક્ષણિકતા હોય તો એને આપણે સંસ્થા કહીશું. તો એવી કઈ લાક્ષણિકતાઓ છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. તો સામાજિક સંસ્થાની લાક્ષણિકતાઓને જોઈએ તો પહેલી વાત એ આવે કે સામાજિક સંસ્થાઓ એ નોન પ્રોફિટેબલ છે, એટલે સામાજિક સંસ્થાઓ એ ક્યારે પ્રોફિટ કરવામાં માનતી નથી. હવે આપણને એમ થાય કે જો પ્રોફિટ કરતી નથી તો આ સંસ્થાઓ ચાલે છે કઈ રીતે? તો આ દરેક સંસ્થાઓ જે છે એનો મુખ્ય ઉદ્દેશ છે સમાજ કલ્યાણનો છે, સમાજના લોકોને સેવા આપવાનો છે. એટલે સમાજની વ્યક્તિઓ, ધારો કે સમાજમાં કોઈ સમસ્યાઓ છે તો એનું નિવારણ કરવાનો છે, સમાજના લોકોને કલ્યાણની પ્રાપ્તિ થાય એવો ઉદ્દેશ છે. એટલે જેમ કોઈ કંપની શરૂ થાય છે તો એને એક પ્રોફિટ બહુ અગત્યની વસ્તુ હોય છે અને જેમ જેમ પ્રોફિટ થાય છે એમ એમ એ વધારેમાં વધારે પ્રોફિટ તરફ જવા માંગે છે. પણ સામાજિક સંસ્થાઓ છે એ પ્રોફિટને ગૌણ રાખે છે, જ્યારે કલ્યાણ, માનવ વિકાસ એને કેન્દ્રમાં હોય છે. ચોક્કસ સંસ્થા પાસે કેટલું પ્રોફિટ પણ થાય છે અને પણ એ પ્રોફિટ છે એ પાછું સમાજ કલ્યાણ માટે જ વાપરે છે. એટલે ઘણી વખત આપણને એમ પણ થાય કે કોઈ સંસ્થા શરૂ થાય છે તો એનું શરૂઆતનું જે મકાન હતું એ ભાડાનું મકાન હતું અને પછી એ સંસ્થાનું એક પોતાનું મકાન, આગવું મકાન થયું તો સંસ્થાએ પ્રોફિટ કર્યું. પણ એવું નથી, સંસ્થાએ એ જે એસેટ્સ વસાવી છે એ છેલ્લે તો લોકોના માટે જ વસાવી છે અને એનો ઉપયોગ પણ લોકો માટે જ થવાનો છે. હા, સંસ્થા કોઈ ફોર વ્હીલ ગાડી વસાવે તો એ ગાડી એ હકીકતમાં એણે પોતાના સુખ સાહેબી માટે નથી વસાવી, પણ સંસ્થાના કાર્યકરોને આવવા જવા માટે કે બીજી વ્યવસ્થાઓ માટે આ ગાડી વસાવી છે. આમ જે કંઈ પૈસા આવે છે એમાંથી જે કંઈ વસ્તુઓ ખરીદવામાં આવે છે એ છેવટે સમાજને ઉપયોગી બને એ વાત અહીંયા આવે છે. એટલે પ્રોફિટ કરવાની વાત નથી, પણ કલ્યાણની વાત કેન્દ્રમાં રહેલી છે. આમ આ સંસ્થાઓ જે છે એ મુખ્યત્વે નોન પ્રોફિટ મેકિંગ, એટલે પ્રોફિટ કરવાનો ઉદ્દેશ હોતો નથી. બીજા એક લાક્ષણિકતાની વાત કરીએ તો આ સંસ્થાઓ સર્વિસ ઓરિએન્ટેડ અને ડેવલપમેન્ટ ઓરિએન્ટેડ હોય છે. એટલે સર્વિસ, સેવા આપવાની વાત કરે છે. એટલે ઘણી બધી જગ્યાએ કે જ્યાં સરકાર નથી પહોંચી શકી તો એવી જગ્યાએ પહોંચીને સેવા આપવાનું કામગીરી છે એ આવી સંસ્થાઓએ કરેલી છે. આપણે જાણીએ છીએ કે 1970ના દાયકા સુધી જ્યારે આઝાદીના 20-30 વર્ષ થયેલા ત્યારે આપણી પાસે એટલો વિકાસ થયો નહોતો. એ સમયે અંતરિયાળ ગામડાઓમાં જઈને આદિવાસીઓના વિકાસ માટે ઘણી બધી સંસ્થાઓ કાર્યરત હતી અને આજે પણ એવી સંસ્થાઓ કાર્યરત છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આવી સંસ્થાઓ જે છે એ સર્વિસ ઓરિએન્ટેડ એટલે સેવા પૂરી પાડી રહી છે અને ડેવલપમેન્ટમાં પોતાનો રોલ આપી રહી છે. આપણે એક બીજી વાત કરીએ કે અત્યારે HIV AIDS એ બહુ એવો મુદ્દો છે કે જે ખરેખર હજુ આપણે દવા શોધી શક્યા નથી, પણ એને અટકાવવાના પ્રયત્નો આપણે કરી શકીએ છીએ. તો એના માટે નિરોધ જે છે એનો એ અંગે જાગૃતિ ઊભી થાય, એડ્સ જે છે એડ્સ ન થાય એના માટે શું પગલાં લેવા જોઈએ એની જાગૃતિ ઊભી થાય. તો આવા અવેરનેસના પ્રોગ્રામ્સ કરવાની વાત છે એ આવી સંસ્થાઓ કરે છે. એનો મતલબ કે એ સેવા પૂરી પાડે છે. જ્યારે આપણે એમ કહીએ કે ભાઈ કોઈ એવા વિસ્તાર કે જ્યાં આરોગ્ય સુવિધાઓ નબળી છે તો ત્યાં જઈને સેવાઓ પૂરી પાડવી, સરકારના સંસાધનો ના પહોંચી વળતા હોય, ત્યાં સરકારી ઓફિસો ના હોય તો એવા વિસ્તારમાં જઈને ત્યાં સેવાઓ પૂરી પાડવી. આમ સર્વિસ ઓરિએન્ટેડ સર્વિસ આપવી એ એનો એક મહત્ત્વનો ઉદ્દેશ રહેલો છે. અને કોઈ પણ પ્રકારની સેવા, તો આરોગ્યની વાત કરીએ, શિક્ષણની વાત કરીએ આપણે, તો શિક્ષણના ક્ષેત્રમાં પણ આપણે જાણીએ છીએ કે ઘણા બધા એવા વિસ્તારોમાં જ્યાં શાળાઓ કોલેજો નહોતી ત્યાં અત્યારે છેલ્લા દાયકામાં હવે સેલ્ફ ફાઇનાન્સના ધોરણે પણ ઘણી સામાજિક સંસ્થાઓ છે એ પોતે કોલેજો શરૂ કરીને આવા અંતરિયાળ વિસ્તારોમાં હવે કોલેજો પણ શરૂ કરી રહી છે. એટલે ઉચ્ચ શિક્ષણને પ્રોત્સાહન આપવામાં પણ એમનો રોલ રહેલો છે. એક વાત કરીએ આપણે ડેવલપમેન્ટ ઓરિએન્ટેડ. ડેવલપમેન્ટ એટલે વિકાસને વરેલી આ સંસ્થાઓ છે. એટલે સામાજિક રીત વિકાસ માટે, લોકોના વિકાસ માટે શું કરી શકાય એ જે તે વિસ્તારમાં, ધારો કે સૌરાષ્ટ્રની વાત કરીએ તો દરિયાકાંઠો છે, તો દરિયાકાંઠામાં વિકાસ માટે શું કરી શકાય, તો ત્યાંની સંસ્થાઓ છે એ દરિયાકાંઠાના માછીમારોના વિકાસની વાત કરશે, એ હોઈ શકે. એવી જ રીતે માની લો કે આપણે અમદાવાદમાં છે તો અમદાવાદમાં દરિયાકાંઠો નથી, પણ અહીંયા અમદાવાદમાં આપણે સ્ટ્રીટ ચિલ્ડ્રનના ઇસ્યુ છે, એવા પણ ઇસ્યુ છે, બાળકોના ઇસ્યુ છે, મહિલાઓના ઇસ્યુ છે, બાળ અપરાધને લગતા કંઈક ઇસ્યુ અહીંયા જોવા મળે છે આપણને, ઘરેલું હિંસાના મુદ્દાઓ જોવા મળે છે. તો આવા મુદ્દાઓમાંથી મહિલાઓ, બાળકોને બચાવવા, એમનો વિકાસ કરવો, એમને પ્રોત્સાહન આપવું, એમને આગળ લઈ જવા, એવામાં એ બધા મુદ્દાઓ પર જે છે આવી સંસ્થાઓ કાર્ય કરે છે. તો આમ સર્વિસ ઓરિએન્ટેડ, ડેવલપમેન્ટ ઓરિએન્ટેડ આવી સંસ્થાઓ હોય છે. બીજી એક વાત કરીએ કે working for the benefit of members. આ સંસ્થાઓ જે છે working for the benefit of members, A members એટલે હવે મેમ્બર્સ કયા? તો મેમ્બર્સની વાત કરીએ છીએ આપણે કે જે બે રીતે વાત કરીએ છીએ. ગ્રાસરૂટ ઓર્ગેનાઇઝેશન, જે ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાં રહેલી સંગઠનો છે, નાના સંગઠનો જેને આપણે એસએચજી કહી શકીએ, તો એવા સંગઠનો. અને બીજું છે ડિપ્રાઇવડ પોપ્યુલેશન, કે જે વંચિત સમુદાયો છે એ જે છે એના મેમ્બર્સ છે, એના બેનિફિટ પહોંચાડવાનું કામ કરે છે. Working for the benefit of members. Benefit of members કયા મેમ્બર્સ? તો એક મેમ્બર્સ છે કે જે વંચિત સમુદાય છે એવા મેમ્બર્સ, અને બીજા છે જે ગ્રાસરૂટ સંસ્થાઓ, ગ્રાસરૂટમાં રહેલી સંસ્થાઓ છે એવી સંસ્થાઓને સંગઠિત કરવાની અને એમના વિકાસ માટે પ્રયત્ન કરવાના. આપણે એક ઉદાહરણ તરીકે જોઈએ કે રાજસ્થાનમાં <clears throat> ઉદયપુરમાં એક આસ્થા નામની સંસ્થા આવેલી છે. આસ્થા ઓર્ગેનાઇઝેશને ત્યાંના આદિવાસીઓને સંગઠિત કરીને એસએચજી ગ્રુપ બનાવીને એમના વિકાસ માટેના ખૂબ સરસ પ્રયત્નો કરેલા છે. તો એમ સંગઠિત કરીને આવા વંચિત સમુદાયો છે એના વિકાસની વાત સંસ્થાઓ કરે છે. બીજી એક મહત્વની વાત જોઈએ કે આવી સંસ્થાઓ જે છે એ કોણ સ્થાપિત કરે છે? તો આવી સંસ્થાઓ મુખ્યત્વે establish by the common people, સામાન્ય માણસો આવી સંસ્થાઓ શરૂ કરે છે. એટલે એવું નથી કે બહુ જ મોટે ઉચ્ચ અધિકારી હોય, કોઈ હોદ્દા પર પહોંચેલી વ્યક્તિ હોય, મોટા રાજકારણી હોય, એટલે જેની પાસે વગ છે, જેની પાસે સત્તા છે, જેની પાસે પૈસો છે, એવા જ લોકો સંસ્થા શરૂ કરે એવું નથી. પણ આવી સંસ્થાઓ જે છે એ કોમન પીપલ, સામાન્ય જનસમુદાયમાં રહેલી વ્યક્તિઓ પણ આવી સંસ્થાઓ શરૂ કરે છે. અત્યારનો ટ્રેન્ડ જોઈએ તો આપણા MSW થયેલા મિત્રો પણ સંસ્થાઓ શરૂ કરે છે. તેઓ આ વિષયના જાણકાર છે, સમાજ કલ્યાણનો અભ્યાસ કરેલો છે, સમાજ કલ્યાણ કઈ રીતે કરી શકાય, સમાજ કલ્યાણમાં પોતાનું યોગદાન આપવા એ પોતાની સંસ્થાઓ શરૂ કરે છે. તો સંસ્થાઓ એ પણ શરૂ કરતા હોય છે, MSW વાળા મિત્રો પણ શરૂ કરતા હોય છે. પણ આપણે એક વાત કરીએ કે સામાન્ય જનસમુદાયમાં ગામડામાં રહેલો કોઈ વ્યક્તિ છે, એને સમાજ પ્રત્યે કંઈક કામ કરવાની ઈચ્છા થાય છે અને પોતાનું સંગઠન રજીસ્ટર કરાવે છે અને એ કામ કરે છે. તો સંસ્થાઓ જે છે એ કોમન પીપલ શરૂ કરે છે, એટલે કોમન સિટીઝન, સામાન્ય નાગરિકો જે છે એ શરૂ કરે છે. અને આવા નાગરિકો who believe in the principle of the development, જેમને વિકાસના સિદ્ધાંતને વરેલા છે, જેઓ માને છે કે વિકાસ થવો જોઈએ, જેઓ માને છે કે વંચિત સમુદાય આગળ આવવા જોઈએ, જેઓ માને છે કે કંઈક વિકાસની પ્રક્રિયા થવી જોઈએ, કંઈક ખૂટે છે, તો હવે સરકાર કેટલું કરશે, કદાચ સરકાર કરવા માંગે છે પણ પહોંચી નથી વળતી, તો આપણે કેમ ના શરૂ કરીએ? આપણે એક બીજું ઉદાહરણ જોઈએ કે અન્ના હજારે રાલેગણ સિદ્ધિમાં એમના પોતાના વિસ્તારમાં ત્યાં સરસ મજાનો વોટરશેડ, વોટર મેનેજમેન્ટનું સરસ કામ કરેલું છે. એટલે જળ સ્ત્રોતોને પુનર્જીવિત કરવાના કામો એમણે ત્યાં કરેલા છે. આ ઉપરાંત શિક્ષણની ગુણવત્તામાં સુધાર લાવવાના કામો જે છે એ અન્ના હજારે એમના વિસ્તારમાં મહારાષ્ટ્રમાં રાલેગણ સિદ્ધિમાં કરેલા છે. તો તમે જોઈ શકો છો, કોઈ જરૂર નથી કોઈ કહેવા આવશે ને તમે કરશો એવું નહીં, પણ સામાન્ય જનસમુદાયમાં રહેલો વ્યક્તિ એવું માને કે મારે કંઈક કરવું છે તો એ આવા સંગઠનો શરૂ કરે છે અને પોતે સંગઠિત થઈને પોતાના વિસ્તારમાં આવી કામગીરી શરૂ કરે છે. ખૂબ સારા સંગઠનો છે જે નાના પાયે શરૂ થાય છે અને મોટા પાયે મોટા જનસમુદાય પર એની અસરો ઉપજાવે છે. તો નાના કોઈપણ વ્યક્તિ આવા સંગઠનો શરૂ કરી શકે છે અને સરસ મજાનો વિકાસ માટે પોતાનું યોગદાન આપી શકે છે. An organization, groups of people working independently without outside control. હવે અહીંયા આપણે એ કહેવા માંગીએ છીએ કે એન ઓર્ગેનાઇઝેશન કે ગ્રુપ ઓફ પીપલ્સ, એક આ સંગઠન છે અથવા તો લોકોનું જૂથ છે, એ વર્કિંગ ઇન્ડિપેન્ડન્ટલી, એ મુક્ત રીતે કામ કરે છે, વિધાઉટ આઉટસાઇડ કંટ્રોલ, કોઈ બહારના કંટ્રોલ વગર આ જે છે કામ કરે છે. તમે જુઓ કે આવા જે સંગઠનો છે એ પોતાના પોતાના નિયમો જાતે ઘડે છે, પોતાની કામ કરવાની એની પોતાની પદ્ધતિ હોય છે, એની આગવી પદ્ધતિ હોય છે, એના પોતાના કાર્યકરોની ટ્રેનિંગો એ પોતે જાતે કરતા હોય છે, તાલીમો દ્વારા વિકસાવવાના પ્રયત્નો કરતા હોય છે, ગામ લોકોને કઈ રીતે સંગઠિત કરવા એની પોતાની મેથડ હોય છે, દરેક સંસ્થાની પોતાની આગવી એક કામ કરવાની સ્ટાઇલ હોય છે. તો એ પોતાની રીતે કામ કરે છે, કોઈ આઉટસાઇડ કંટ્રોલ. આપણે અત્યારે જોઈએ કે જ્યારે સરકારમાં કામ થતું હોય તો કેન્દ્ર સરકારમાંથી કોઈ પરિપત્ર આવે છે, એને રાજ્ય સરકાર ફોલો કરે છે, રાજ્ય સરકાર પોતાના આધારે રાજ્યના જે પરિસ્થિતિ છે એના આધારે નવા ઠરાવ કરે છે અને સુધારા વધારા સાથે એવો પરિપત્ર બહાર પાડે છે અને એ પરિપત્ર પાછો જિલ્લા લેવલે જાય છે અને ત્યાં એનું અમલીકરણ થાય છે, જિલ્લા તાલુકાથી ગામડા સુધી. તો મૂળ વિચારધારા છે એ કેન્દ્રથી આવેલી હોય છે, રાજ્ય સ્તરે આવે છે, રાજ્ય સ્તરેથી પાછી એ છેક જિલ્લાથી ગામડા સુધી પહોંચે છે. તો આ બધામાં ઉપરથી કંટ્રોલ રહેલો હોય છે. ઇવન પૈસાની બાબતમાં પણ કંટ્રોલ હોય છે. જો પૈસા આર્થિક સપોર્ટ ના મળે તો કદાચ એ અટકી પણ, એટલે આર્થિક સપોર્ટ પણ ઉપરથી જ થતો હોય છે. તો આવી જે સંસ્થાઓ છે, જ્યારે એની સામે આપણે જોઈએ કે સામાજિક સંસ્થાઓ છે, તો સામાજિક સંસ્થાઓ એ પોતે પોલિસી ડિઝાઇન કરે છે. નો ડાઉટ, જ્યાં ફંડ લેવાનું હોય છે એ ફંડ લેતી વખતે ફંડ આપનારી સંસ્થાના નિયમોને ફોલો કરે છે, પણ એ સમયે પણ એ પોતે પોતાના અનુભવો શેર કરે છે. જ્યારે પ્રપોઝલ લખતા હોય છે ત્યારે એ પ્રપોઝલમાં એ પણ જણાવે છે કે અમારા અનુભવને આધારે અમને લાગે છે કે કામ કઈ રીતે કરવું જોઈએ, અને એ ફંડ આપનારી સંસ્થાને સજેશન પણ આપે છે. કદાચ ફંડ આપનારી સંસ્થા કોઈ ચોક્કસ માળખું આપતી હોય તો એ માળખાને પણ ક્રોસ કરીને કે કઈ રીતે કામ કરી શકાય, અમારા છેલ્લા 10 વર્ષના 20 વર્ષના અનુભવો છે એના આધારે અમને લાગે છે કે આમાં હજુ સારું કામ થઈ શકે જો અમે કામ કરીએ છીએ એ રીતે કામ કરવામાં આવે. તો આમ દરેક સંસ્થા જે છે એ પોતાના એક આગવી કામ કરવાની સ્ટાઇલ ધરાવે છે અને એ કોઈ જાતના કંટ્રોલ વગર કામ કરે છે. તમે જુઓ કે મોટે ભાગે લોક ભાગીદારીથી કામ કરતું હોય છે, ત્યાં એ લોકોને સંગઠિત કરવા, લોકોમાંથી ફાળો ઉઘરાવો અને લોકો માટે કામ કરવું. અહીંયા કોઈ જાતનો કંટ્રોલ નથી, પણ લોકો જ એ સંસ્થા ચલાવી રહ્યા છે, આપણને જોવા મળે છે. પણ જ્યારે ફંડ લેવાની વાત આવે છે, સરકારનું ફંડ હોય અથવા વિદેશી અનુદાન આવતું હોય, તો એ સમયે એના નિયમો ચોક્કસ આપણને અનુસરવા પડે અને એ પ્રમાણે આપણે કામ કરતા હોઈએ છીએ. એટલે સામાજિક સંસ્થાઓ કેટલાક આંશિક રીતે હું એમ કહી શકું કે ચોક્કસ એ માળખામાં બંધાયેલી છે, પણ કંટ્રોલ 100% એમની પર એ બહારની સંસ્થાઓનો નથી. ઘણીવાર એવું પણ લાગે કે કંટ્રોલ કરવા માટે બહારની જે સંસ્થા છે, ફંડ આપનારી સંસ્થા છે, સરકાર જે છે કોઈ અઘરા નિયમો લાવી રહી છે, તો સંસ્થાઓ જોડાતી નથી, સંસ્થાઓ ફંડ પણ લેવાનું ના પાડી દે છે, અનુદાન લેતી નથી, કારણ કે પોતાના જે નિયમો છે, પોતાની કામ કરવાની સ્ટાઇલ છે, પોતાની આઈડિયોલોજી જે છે એ કદાચ એમની સાથે મેચ થતી નથી, એટલા માટે ફંડ લેવાની પણ ના પાડી દેતા હોય છે. બીજું કે છે working for desirable change in specific area of community. Working for desirable change, ઈચ્છિત પરિવર્તનો લાવવાનું કામ આ કરે છે અને કોમ્યુનિટીમાં એટલે સમુદાયની અંદર ઈચ્છિત પરિવર્તનો લાવવાના છે. એટલે આપણે જાણીએ છીએ કે એક ગામ છે, એ ગામની અંદર આરોગ્યનું સ્તર નબળું છે, તો એક એ સંસ્થાની ઈચ્છા છે અને ગામ લોકોની ઈચ્છા છે, બધા સંગઠિત થઈને આપણે કંઈક કામ કરવું છે, તો ચોક્કસ આપણે ત્યાં આરોગ્યનું સ્તર ઊંચું આવવું જોઈએ, પોલિયો નાબૂદ થઈ જવો જોઈએ. આપણે ત્યાં બીજા જે કંઈ ટીબીના જે બીમારી છે, હજુ પણ આપણે ત્યાં ટીબી જોવા મળે છે, ટીબી જે છે એ નાબૂદ થઈ જવો જોઈએ. પોલિયો નાબૂદી માટે એક અભિયાન ચલાવ્યું, આપણે સરસ સફળ રહ્યા છે એની અંદર. તો આવા જે અભિયાનો છે એ સફળ થવા જોઈએ. શિક્ષણની વાત કરીએ તો ગામડાની અંદર 100% સાક્ષરતા થઈ જવી જોઈએ. તો આવા ડિઝાયરેબલ ચેન્જ, ઈચ્છિત પરિણામો મળવા જોઈએ અમને, અને એના માટે જે છે એ જે તે કોમ્યુનિટી સાથે કામ કરે છે. આપણે એક વાત કરીએ કે માની લો કે વિચરતા અને વિમુક્ત સમુદાયો, તો આ સમુદાયો એવા સમુદાયો છે કે જેની અંદર હજુ પરિવર્તન લાવવાની જરૂર છે, એમનો વિકાસ કરવાની જરૂર છે. તો એની અંદર પણ સામાજિક સંસ્થાના કાર્યકરો જઈને ત્યાં ઈચ્છિત પરિવર્તન, આ લોકોનો વિકાસ થાય, વિચરતા સમુદાયો સ્થાયી થાય, વિચરતા સમુદાયો વિકાસ પામે, વિચરતા સમુદાયોના આરોગ્યનું સ્તર સુધરે, એમના કેટલીક જે વ્યસન કે બીજી બદીઓ એ દૂર થાય, વિમુક્ત સમુદાયની વાત કરીએ, એમની પર લાગેલું જે ટેગ છે અપરાધી તરીકેનું એ દૂર થાય. તો એવા ઈચ્છિત પરિણામો કે લાંબા ગાળે આવું કંઈક સારું પરિવર્તન આવવું જોઈએ, એના માટે સંસ્થાઓ કામ કરે છે. તો એ આ પણ એક મહત્વની લાક્ષણિકતા છે કે ડિઝાયરેબલ ચેન્જ માટે જે છે સંસ્થાઓ કામ કરે છે. બીજું કે છે working for the empowering society with the democratic values. બહુ સરસ વાત કરી છે કે working for the empowering up society, સમાજને એમ્પાવર કરવાનું કામ કરે છે. આવી જે સંસ્થાઓ છે સમાજને એમ્પાવર કરે છે વિથ the democratic value, દબાણથી નહીં, લોકશાહીની રીતે સાથે મળીને સહભાગીદારીથી એ ડેમોક્રેટિક વેલ્યુને અપનાવીને એમ્પાવરિંગ the society, એટલે સમાજને એમ્પાવર કરે છે. સમાજની અંદર જે કંઈ બદીઓ છે, સમાજની અંદર જે મુશ્કેલીઓ છે, સમાજમાં જે ઇસ્યુ ઊભા થયેલા છે એ બધાને આપણે દૂર કરવાના છે અને એ ઇસ્યુ માટે એમ્પાવરમેન્ટ બહુ જરૂરી છે. તો એમ્પાવરમેન્ટ લાવવા માટે, એમ્પાવરમેન્ટ એટલે કે લોકોમાં જાગૃતિ આવે. મહિલાઓની વાત કરીએ તો મહિલાઓ પોતે નથી જાણતી હજુ સુધી. આપણા ગામડા ગ્રામીણ સમાજમાં જોઈએ તો બહેનો પોતાના અધિકારો માટે આગળ આવતી નથી અને પુરુષ પ્રધાન સમાજ છે એટલે પુરુષો જ આગળ હોય એવું માને છે. ત્યારે ઘણી વખત પોતાના અધિકાર શું છે એમને ખ્યાલ હોતો નથી. અધિકારોનો ખ્યાલ આવે છે પણ એ અધિકારોને લાભ લઈ શકતા નથી, અધિકારો ભોગવી શકતા નથી. તો આવી જગ્યાએ એમ્પાવરિંગ the community, કમ્યુનિટીને એમ્પાવર કરવાનું કામ જે છે આવી સંસ્થાઓ કરે છે. અને એ એમ્પાવરિંગના કારણે શું થાય છે તો ગામડાની બહેનો જે છે એ ચોક્કસ ગામડાની કે શહેરની પણ બહેનો હોય તો એ ચોક્કસ એમ્પાવર થાય છે અને પોતાના અધિકારો માટે આગળ આવે છે. તો આ મુખ્ય કારણ છે, આ સંસ્થાઓના કારણે આ બધું કરી શકે છે. બીજી એક વાત છે working for the socially and economically marginalized group. હા, એટલે આવી સંસ્થાઓની મહત્વની લાક્ષણિકતાઓ છે કે આ સંસ્થાઓ કોઈ વિકસિત લોકો માટે નથી. આ સંસ્થાઓ એ socially and economically marginalized group, વંચિત સમુદાયો. કેવા વંચિત સમુદાયો? તો કે છે સામાજિક અને આર્થિક રીતે વંચિત સમુદાયો. આપણે એ પણ સમજવું જોઈએ કે સામાજિક અને આર્થિક રીતે વંચિત સમુદાય હોય પણ એઓ સાંસ્કૃતિક રીતે કદાચ વધુ સમૃદ્ધ છે આપણા કરતા. હા, એટલે આવા સમુદાયો હોઈ શકે કે એમની પાસે પૈસો નથી, હા, તેઓ સામાજિક રીતે થોડા ડિસ્ટર્બ થયેલા છે એ બની શકે, પણ ચોક્કસ એમનો સમાજ, એમનું કલ્ચર ઘણું રીચ હોય છે. એટલે અહીંયા કલ્ચરલી માર્જિનલાઇઝ આપણે શબ્દ નથી વાપરતા, પણ socially and economically marginalized groups જે છે એમના માટે આ સંસ્થાઓ કામ કરે છે. તો આવા જે ગ્રુપ્સ છે કે જેને સામાજિક રીતે ખૂબ પછાત છે, એમની પાસે આવકના સાધનો હવે રહ્યા નથી, બદલાતી પરિસ્થિતિની સાથે આપણે એક નાની વાત કરીએ કે સુથારનું કામ એક સમય એવું હતું કે દરેકના ઘરે લાકડાના ખાટલા, લાકડાના પલંગ ને બધું જ હતું. હવે મોટાભાગની વસ્તુઓ હવે આપણને લોખંડ અથવા પ્લાસ્ટિકમાં જોવા મળે છે. તો હવે સમય બદલાયો છે, તો કદાચ બની શકે કે સુથારની આર્થિક સ્થિતિ નબળી પડી હોય, હા, એ કદાચ ગરીબ વધુ બન્યો હોય એવું બની શકે. એવા અનેક સમુદાયની વાત કરી શકે. હમણાં જ મેં આપને ઉદાહરણ આપ્યું કે વિચરતા સમુદાયની વાત કરીએ. વિચરતા સમુદાય એક સમયે સમાજની જરૂરિયાતો પૂરી પાડતા હતા, હવે એ જરૂરિયાતો રહી નથી. પ્લાસ્ટિક ને બીજા સાધનો એટલા બધા આવી ગયા છે, તો જેના કારણે હવે એમની જે રોજીના સાધનો તે રહ્યા નથી. તો હોઈ શકે કે હવે એ સમુદાય વધુ ગરીબ બન્યો હોય, આવા હાંસિયામાં ધકેલાઈ ગયા હોય એવા સમુદાયો, માર્જિનલાઇઝ ગ્રુપ્સ જે છે એમના વિકાસ માટે કામ કરનારી આ સંસ્થાઓ છે. તો અહીંયા આપણે સમજીએ, એક ટૂંકમાં એને સારાંશ તરીકે આપણે જોઈ લઈએ કે સામાજિક સંસ્થાની મહત્વની લાક્ષણિકતા એ છે કે આ સંસ્થાઓ ક્યારે પ્રોફિટ માટે કામ નથી કરતી. આ સંસ્થાઓને બહુ કમાઈ લેવું છે કે બહુ પૈસા ભેગા કરે છે એવું નથી. પૈસા જે કંઈ ભેગા થાય છે એનો પણ ઉપયોગ એ પાછો સમાજ માટે જ કરે છે. આ સંસ્થાઓ મુખ્યત્વે સેવાઓ પૂરી પાડે છે, એ વિકાસ માટે કામ કરે છે, સમાજને વિકસાવવાના પ્રયત્નો કરે છે. આ સંસ્થાઓ જે છે એ મુખ્યત્વે એ સમાજના, સમુદાયના જે લોકો છે એના વિકાસ, એને કયા લાભો મળી શકે એ પ્રયત્ન કરે છે. સરકારની યોજનાઓ એમના સુધી પહોંચે એવા કામો કરે છે. આ સંસ્થાઓ મુખ્યત્વે establish by the common people, સામાન્ય માણસો દ્વારા સ્થાપવામાં આવે છે. સામાન્ય જનસમુદાયમાં રહેલી વ્યક્તિઓ જ આ શરૂ કરે છે અને એ પણ બહુ જ બહારના કોઈ પણ આઉટસાઇડના કંટ્રોલ વગર પોતાના નિયમો પ્રમાણે સરસ કામ કરે છે. ડેમોક્રેટિક વેલ્યુ સાથે કામ કરે છે, એટલે લોકશાહી વેલ્યુને અપનાવે છે અને એ પ્રમાણે કામ કરે છે. બીજી એક વાત છે, આ પ્રકારની સંસ્થાઓ છે એ ડિઝાયરેબલ ચેન્જ માટે કામ કરે છે, ઈચ્છિત સમુદાયમાં સારા પરિણામો મળે એ માટે કામ કરે છે. આવી સંસ્થાઓ છે એમ્પાવરમેન્ટનું કામ કરે છે સમાજમાં અને બીજું સોશિયલી અને ઇકોનોમિકલી માર્જિનલાઇઝ ગ્રુપ જે છે એમના માટે કામ કરે છે. આમ સામાજિક સંસ્થાઓ એની આ મહત્વની લાક્ષણિકતાઓનો અહીંયા અભ્યાસ કર્યો છે આપણે. જ્યારે પણ આપણે સામાજિક સંસ્થામાં ફિલ્ડવર્ક માટે જઈએ, મુલાકાત માટે જઈએ, તો ચોક્કસ આ સામાજિક સંસ્થાઓ કઈ રીતે કામ કરે છે એ આપણે સમજવું જોઈએ. આપણે જે લાક્ષણિકતા ભણ્યા છે, શું ત્યાં આપણને જોવા મળે છે, એ આપણે સરખાવવું જોઈએ અને એના આધારે સામાજિક સંસ્થાને વધુને વધુ સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. Thank you.